પોતે જે નિર્ણય કર્યો છે એ જ નિર્ણય સાચો એ વાતને અહમને કારણે વળગી રહે છે એને કારણે આખા એ ગુજરાતની અંદર એસઆઈઆર ની જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રક્રિયામાં બી ઓ ઉપર સરકારના અધિકારીઓ જે રીતે પ્રેશર ટાર્ગેટ પૂરો કરવા માટે કરી રહ્યા છે એને કારણે આજે પાંચમાં બીએલએ નું મૃત્યુ થયું છે ચૂંટણી પંચ અને સરકારે આ બીએલોની કામગીરીમાં થોડો ઘટાડો કરીને સમય મર્યાદા વધારીને ટોર્ચર કરવાનું બંધ કરવું જોઈએ અન્યથા જો આ જ પરિસ્થિતિ હાલી તો બીએલઓ ના છૂટકે એકજૂટ થઈ અને કામગીરીનો બહિષ્કાર કરશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે આ કામગીરી રાષ્ટ્રીય કામગીરી છે કરવી ફરજિયાત છે પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારનો બદ ઇરાદો હોવાને કારણે આખા રાજ્યના શિક્ષકો જે બીએલઓ તરીકે કામ કરે છે એ પરેશાન થઈ રહ્યા છે સરકારે ચૂંટણી પંચે આમની તકલીફો ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે કોઈ યોગ્ય રસ્તો યોગ્ય નિર્ણય કરવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું